મંગળ પર પાણી હોવાની પુષ્ટિ થઈ છે. અમેરિકન સ્પેસ એજન્સી નાસાના પર્સિવરેન્સ રોવરના ડેટા દ્વારા આ વાતની પુષ્ટિ કરવામાં આવી. તો પર્સિવરેન્સ રોવર મંગળવારની સૌથી ખતરનાક સપાટી જાજીરો ક્રેટર પર ઉતર્યું હતું, કે જેમાં અહીંથી ખડકોના નમૂના લેવામાં આવ્યા તેમજ જમીનની નીચે પાણી શોધવાના પ્રયાગો કરવામાં આવ્યા હતા. હવે વૈજ્ઞાનિકોને તેના ડેટા પરથી જાણવા મળ્યું છે કે મંગળની સપાટીથી 65 ફૂટની નીચે માટીના કણોમાં ભેજ છે. તેમનું કહેવું છે કે જઝીરો ક્રેટર મંગળની સપાટી છે કે જ્યાં પહેલા એક વિશાળ તળાવ હતું. વૈજ્ઞાનિકોને આશા છે કે જો મંગળ પર ક્યારેય જીવન હતું તો તેના ચિહ્નો અહીં અવશેષોના રૂપમાં જોવા મળશે. વૈજ્ઞાનિકોનું માનવું હતું કે જજીરો ક્રેટર પર પાણી હતું, તેની પુષ્ટિ માટે પર્સિવરેન્સ રોવરને ત્યાં લેન્ડ કરવામાં આવ્યું હતું. પર્સિવરેન્સ માર્સ રોવર 18-19 ફેબ્રુઆરી 2021ની રાત્રે મંગળ પર પાણીની પુષ્ટિ અને જીવનની શોધ માટે લેન્ડ થયું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.